સુરતમાં મનિયાર વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા મનિયાર સમાજ દ્વારા દસમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ગરીબ અને સામાન્ય વર્ગના લોકો પર લગ્ન સમય થતો અનાવશ્યક અને ખોટો ખર્ચ ઘટાડવાનો છે જેથી સમાજમાં સરળ અને સદભાવપૂર્ણ લગ્ન સંસ્કૃતિને પ્રોત્સાહન મળે તેવા ઉદ્દેશ્ય સાથે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું છેલ્લા દસ વર્ષથી મનિયાર સમાજ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન નિયમિત રીતે કરવામાં આવી રહ્યું છે અત્યાર સુધીમાં કુલ એકસો છેતાલીસ દુલ્હા દુલ્હન જોડીઓનું સમાજ દ્વારા લગ્ન કરાવવામાં આવ્યા છે માત્ર લગ્ન જ નહીં પરંતુ દહેજ પ્રથા દૂર કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરી દરેક જોડીને ઘર વખરીનું આવશ્યક

આપણે નવ નવું એ લોકોનું દાંપત્ય જીવન માની માનવાના છે તો હું એ લોકોને અભિનંદન આપવા માંગુ છું અને ખરેખર ટ્રસ્ટના જે બધા વ્યક્તિઓ જે છે એ લોકોએ બહુ સરસ સુંદર કામ કર્યું છે અને મને બોલાવવા બદલ અને ચીફ ગેસ્ટ બનાવવા બદલ હું આભાર માનવા માંગુ છું આ આ નવ યુગલો જે છે જે પંદર નવ યુગલો છે એને બદલે હું પંદરસો વૃક્ષો એમના મોટા કરીશ અને એ સંકલ્પ કર્યો છે કે પંદરસો વૃક્ષો આવનારા સમયમાં આપણે રોપવામાં આવશે

क्या बोलना चाहते हो समाज समाज के लिए ये बोलना चाहते हैं कि भाई हम जिस तरीके से इस काम को अंजाम दे रहे इसमें हमारा सपोर्ट करें और फजूल खर्चो से बचे जो भी शंभुलगन हो रहे हैं उसके अंदर बढ़ चढ़ के हिस्सा ले अपने बच्चों के नीचे उसी में कराए फजूल खर्चा ना करें जो लिखा हो रहा है उसमें आप दहेज में क्या क्या देते हैं दहेज के अंदर हम काफी सामान दे रहे हैं जैसे घर वगैरह की जो भी चीजें हैं बड़ी बड़ी जैसे कपाट हो गए पलंग हो गया इसका चूल्हा हो गया बहत्तर बर्तन हो गए उसके अंदर बड़ी गादी है पलंग है इस तरीके का पूरा सामान दे रहे हैं મારું નામ એડવોકેટ જાવેદ મિર્ઝા સોશિયલ વર્કર અને એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલ ટ્રસ્ટી આ મણિયાર સમાજની જે ફુઝુલ ખર્ચી ઓછી થાય એના માટેની એક બહુ સારી પહેલ છે આ દસમો સમૂહ નિકા છે ખાસ એમનો પર્પઝ એવું છે કે ગરીબ લોકો અને જે સામાન્ય લોકો છે એમના પર નિકાનું ભારણ નહીં આવે અને ફુઝુલ ખર્ચીથી બચે અલહમદુલ્લા અહીંયા બહુ સારું પ્રોગ્રામ રાખ્યું છે ખાસ કરીને હું મનિયાર સમાજ અને મનિયાર સમાજના પ્રમુખ અને ઉપપ્રમુખ ખાસ કરીને શેરુભાઈનો હું આભારી છું કે તેઓ દર વર્ષે ખૂબ જીજાનથી તનતોડ મહેનત કરીને આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરે છે આનાથી સમાજમાં એક સારો મેસેજ જાય છે મનિયાર સમાજ એક સુસંગઠિત સમાજ છે કોઈ પણ વગર કામના ખર્ચ અને કોઈ પણ દૂષણોથી મુક્ત થઈને